જય સિયારામભાઈ, બધા મિત્રોને જય માતાજી. આપણે એક સંત, મહાસંત છે, જો કે બાપુનું નામ આપણને આવડતું નથી, પણ છતાં આમાં બધા સમાજ માટેનો જે બાપુએ એક સંદેશ આપ્યો તે સંદેશ આપણે સાંભળીએ અને આ વિડીયો આપણે આગળ શેર કરીએ, બરાબર? તેથી બધાને ખબર પડે કે આપણામાં કેટલી સારી દ્રષ્ટિ છે કે ખરાબ છે, એ પોતાને વિચાર કરવાનો છે, કોઈના કહેવાથી નહીં, બરોબર? તો આ જે સંત છે તેનો એક આપણે વિડીયો સાંભળીએ અને શું કહેવા માગે છે બાપુ તે આપણે સાંભળીએ, અને બને એટલો આ વિડીયોને આગળ શેર કરજો. તેથી કોઈ પણ સમાજના હોય, જેને માનો કે માઇન્ડ ખરાબ હોય, એમને ખબર પડે તો પોત પોતાનું કાર્ય કરે, બરોબર? તો આ બાપુનો વિડીયો આપણે સાંભળી અને આગળ શેર કરીએ.
સમાજને બદલવો હોય તો પેલું કામ કરો, સમજદાર માણસોને આગળ હાલવા દ્યો, જ્ઞાનવાન માણસોને. બધી જગ્યાએ સમાજની પડતીનું કારણ કાં સત્તાધીશો આગળ થઈ જાય છે દાદાગીરી કરી, અને કાં સંપત્તિવાનો આગળ થઈ જાય છે. આ સમાજ ખાડમાં ખલાસ થઈ જાય છે. જેની પાસે સંસ્કાર છે, જેની પાસે સમજણ છે, એને આગળ ચાલવા દ્યો. જ્ઞાનવાન મનુષ્યને આગળ ચાલવા દ્યો, જેથી સમાજની શક્તિનો દુર્વ્યય ન થાય. દિશા અને દ્રષ્ટિવાળો અગ્રેસર.
સાંભળ્યો ને ભાઈ વિડીયો? હવે આ બાપુ શું કહે છે આમાં, આ વિડીયોને આગળ શેર કરજો, એનાથી પ્રેરણા મળે આપણને અને આપણા સમાજને પણ, અન્ય સમાજને પણ પ્રેરણા મળે કે સમાજના જે કોઈ પણ માણસ સારું કામ કરતા હોય, બુદ્ધિશાળી હોય છે કે સમાજના હિત માટે આ કાર્ય કરતા હોય તો તેમને આગળ જવા દ્યો. આ એવો પ્રશ્ન છે. તો આપણે આ વિડીયોને શેર કરો અને સપોર્ટ કરો, સાથ સહકાર આપો. અને બીજા નંબરમાં કે બાપુ શું કહેવા માગે છે તે તમે કોમેન્ટ કરી અને જણાવજો, બરોબર? જય માતાજી ભાઈ.